ગંદકી ગમે છે કોઈને? હું આજે સવારે મંદિરમાંથી નીકળતો હતો, સામે ઝાડવા ઉપર જ બોર્ડ મારેલું છે. હવે ત્યાં ગટર જાય છે અને ત્યાં ઝાડવું છે અને ઝાડવા ઉપર બોર્ડ મારેલું છે, અહીંયા કચરો નાખવો નહીં. મેં કીધું હારી ગટર જ છે અને ત્યાં પાછું લગાડ્યું છે. મારે કાલે જ વાત થઈ કે હવે આ ફોટા આપીને બંધ કરી અને બધાને આપણે એક એક ડસ્ટબિન, એક કચરો નાખવા માટેની ડોલ આપો, એટલે જ્યાં ત્યાં કચરો ન નાખે. સ્વચ્છ ભારત આપણો ભારત, આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંદેશ છે. અમારા નાના સ્વામી રઘુનંદન સ્વામી દરેક જગ્યાએ કથાની સમાપ્તિ થાય ને એટલે દરેક જગ્યાએ સંકલ્પ કરાવે, હાથ ઊંચા કરાવીને કે અમે ક્યારેય હવે ગંદકી નહીં કરીએ, અમે અમારા ઘરની અંદર ડોલ રાખીશું, એમાં કચરો નાખીશું, ઉકરડે જ અમે કચરો ફેંકીશું, અમે ક્યાંય રસ્તામાં કચરો નહીં નાખીએ. બહુ મોટી દેશની સેવા થશે. આજે એક જણાએ મેસેજમાં એવું લખ્યું, ગંદકી કિસને ફેલાઈ? ગંદકી તો પૈસો વાલોને ફેલાઈ. ગરીબ તો બચારો કોથળીઓ વીણી અને ઘરમાં ઘાલે, જ્યારે અમીર એ કોથળીઓ છૂટી રસ્તા ઉપર ઘા કરે. એટલે ગંદકી આપણે જ ફેલાવેલી છે. ગજાનન ગણપતિ મહારાજ માત્ર બતાવા ખાતર નહીં, હૃદયથી મા બાપની શ્રદ્ધાથી પૂજા કરી અને મા બાપની પ્રદક્ષિણા કરે છે. ગણપતિ ભલે અગ્રદેવ છે, પણ ગણપતિ ક્યારેય કૈલાસ છોડીને ગયા નથી. ગણપતિ કાયમને માટે કૈલાસમાં જ રહ્યા. ગણપતિ મહારાજની બે પત્ની છે. ગણપતિએ મા બાપની પૂજા કરી, પિતા બહુ રાજી થયા. ઇત્યુક્ત્વા તૌ સમાશ્વાસ્ય ગણેશમ બુદ્ધિસાગરમ વિવાહ કરણે ચાસ્ય મતિ ચક્રતુરુત્તમામ. શિવ પાર્વતીને બીક છે આના લગ્નની. જ્યાં વાત નાખે ને ત્યાં પહેલી જ રૂપની માથાકૂટ થાય. બધી વાત સાચી કે પૂજનીય કો કે જે કોઈ, પણ હવે એને મોટી સૂંઢ છે, પણ નહીં ને ઝઘડો થાય ને ક્યારેક દાંત મારી દે તો ઉપાધિનો પાર નહીં, ક્યારેક સૂંઢ મારી દે તોય ઉપાધિનો પાર નહીં.
બહુ જગ્યાએ વાત નાખી, પણ દરેક જગ્યાએ નામ જ જવાબ આવે. અને ગણપતિ મહારાજને મા બાપની સેવા ફળી છે. પેલા ભાઈ તો મોર લઈને ઉપડેલા, ગણપતિ મહારાજ ઘરે રહી મા બાપની સેવા કરે છે. પત્ની જોઈએ, મા બાપની સેવા કરો, આપોઆપ એના અંતરના આશીર્વાદ તમને જીવનમાં ઠરાવી દેશે. નહીં ગોઠવાયા હો, ગોઠવાઈ જશો. એની દુઆમાં, એના આશીર્વાદમાં એવી શક્તિ છે. મા બાપની દુઆ એ ભગવાનને પણ ખોટી પાડે અને સંતોને હાથની રેખાઓને પણ મા બાપની દુઆ ખોટી પાડે છે. सबसे बड़ी पूजा है मात पिता की सेवा।
हो सबसे बड़ी पूजा है मात पिता की सेवा।
सबसे बड़ी पूजा है मात पिता की सेवा।
सबसे बड़ी पूजा है मात पिता की सेवा।
किस्मत वालों को ही मिलता है ये मेवा।
हो किस्मत वालों को ही मिलता है ये मेवा।
वो तेरा किया तेरा बना,
वो तेरा किया तेरा बना।
वो तेरा किया तेरा बना,
तेरा किया तेरा बना।
सुख दुख है क्या
फल कर्मों का, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी।
શિવ પાર્વતીને પ્રસન્ન કર્યા છે. શિવ પાર્વતીએ ગણપતિના લગ્ન માટેનું હવે નક્કી કર્યું, પણ ક્યાંય ઠેકાણું પડતું નથી. અંતે સામેથી જ વિશ્વકર્માને બે દીકરી છે, રિદ્ધિ અને સિદ્ધિ. ક્યાંક સિદ્ધિ અને બુદ્ધિ પણ કહેવામાં આવે છે. આ બે બહેનોએ નક્કી કર્યું, આપણે ગણપતિ સાથે પરણવું. આવો અગ્રપૂજ્ય દેવ, આખા વિશ્વમાં જેનું નામ, આખા વિશ્વમાં પહેલી જેની પૂજા થાય, એની જોડે પરણી એટલે આપણોય વટ પડે. ગામો ગામ જ્યાં ગણપતિ હોય ત્યાં રિદ્ધિ સિદ્ધિ હોય જ. વિશ્વકર્મા સામેથી આવ્યા ભગવાન સદાશિવને ત્યાં, મહારાજ તમારા દીકરાનો હાથ માંગવા આવ્યો છું. શિવ તો બેઠા થઈ ગયા, ઊભા થઈ ગયા, વિશ્વકર્માને ભેટી પડ્યા, લાવો લાડુ મૂકી જ દઉં મોઢામાં, માંડ આવ્યો છે, ઘણા ટાઈમથી શોધતો હતો. આ તો ઠીક છે, આ ત્રણેય સંગીતકારો પરણેલા છે, બાકી લગભગ છે ને, કેમ કે આ લોકો તબલા ઠોકવામાંથી જ ઊંચા ના આવે, એમના સંગીતના સૂર ને તાલ ને એ બધું મેળવવામાં જ જિંદગી નીકળી જાય. આપણા ત્રણેય પરણેલા છે, બધા એને ત્યાં બબ્બે દીકરાઓ છે, દીકરીઓ પણ છે. ભગવાન સદાશિવ વિશ્વકર્માને કહે છે, તમારી દીકરીઓ તૈયાર છે? વિશ્વકર્મા કે હા. ભગવાન શિવજીએ તરત જ લગ્નનું નક્કી કર્યું, દેવોને સમાચાર આપ્યા, બહુ ધામધૂમથી ગણપતિના લગ્ન થયા છે. ગણપતિ મહારાજનું બહુ મધુર સુંદર દાંપત્ય છે. આવો પતિ હોય, બધું જ સાંભળી લેનારો, બધું જ let go કરનારો, પછી ત્યાં કોઈ ડખો હોય જ નહીં ને. ગણપતિ મહારાજને ત્યાં બે દીકરા થયા. રિદ્ધિથી લાભ થયો અને સિદ્ધિથી શુભ નામનો દીકરો થયો. બોલો, લાભ અને શુભ ભગવાન શિવના જ ઘરમાં, રિદ્ધિ સિદ્ધિ એના ઘરમાં, ગણપતિ એના ઘરમાં, અન્નપૂર્ણાઈ એના ઘરમાં. એટલે જ શંકર મહાદેવ કહેવાય. દેવો કા દેવ મહાદેવ એટલે જ કહેવામાં આવે.
એક મહાદેવને રાજી કરી લો એટલે આખી કંપની રાજી, બધા જ રાજી. ગણપતિ દાદા એ રાજી, શિવની વહુઓ પણ રાજી, એ દીકરાના દીકરા એ રાજી ને માય રાજી. એટલે જ શોર્ટકટમાં શિવ વહેલા પ્રસન્ન થાય, શિવના ભક્તોને ત્યાં સમૃદ્ધિ વધારે હોય, એનું એ જ કારણ. કારણ રિદ્ધિ અને સિદ્ધિ એ શિવની વહુઓ છે. હવે સસરા રાજી થાય એટલે સહેજે સહેજે રિદ્ધિ સિદ્ધિ એના ઘરે નિવાસ કરે છે. રાવણથી લઈ બાણાસુર સુધી તમે જુઓ, આ બધા જ શિવ ભક્ત થયા. ગણપતિ મહારાજના લગ્ન થયા, દીકરાઓ પણ થયા. હજુ કાર્તિક સ્વામીનો મોરલો છેડે નથી પહોંચ્યો, હજુ ઉડ્યા જ કરે છે. નારદજી મળ્યા કાર્તિકને કે ક્યાં ભાગે છે? બોલે અત્યારે ટાઈમ નથી. નારદ કે પણ જાય છે ક્યાં? નહીં નહીં તોય 1.5-2 વર્ષ વીતી ગયેલા ભાઈને નીકળે. અહીંયા તો દીકરાઓ થઈ ગયા ગણપતિના ઘરે. કાર્તિક સ્વામી કે હવે ટાઈમ ના બગાડશો. નારદજી કે પણ કેતો ખરો. મહારાજ શરત લાગી છે બે ભાઈઓમાં, જે પહેલો પૃથ્વીની પ્રદક્ષિણા કરે એના પહેલા લગ્ન થાય. હવે તમે મારી 2 મિનિટ ના બગાડશો, હમણાં પેલો દુંદાળો આવશે. નારદ કે દુંદાળો નહીં આવે તો પરણી ગયો, બે ઘરવાળી લાવ્યો ને એને ત્યાં બે દીકરા થઈ ગયા. કાર્તિક સ્વામી કે ખરેખર હા સાચી વાત. કાર્તિક સ્વામીને ખોટું લાગ્યું, મારી સાથે છેતરપિંડી કરી. કાર્તિક સ્વામી સીધા જ કૈલાસમાં આવ્યા. બરાબર ધમપછાડ કૈલાસમાં આવી શિવ પાર્વતી સાથે બરાબરનો ઝઘડો થયો, બરાબરનો ડખો થયો અને અંતે કાર્તિક સ્વામીએ અલગ ઘર કર્યું કે હું હવે કૈલાસ ઉપર પગ નહીં મૂકું, આજથી આપણે છૂટા. ક્રૌંચ પર્વત ઉપર ગયા છે અને ક્રૌંચ પર્વત ઉપર રહેવા લાગ્યા. ભગવાન શિવને એમ કે થોડીક ખીજ છે, ઉતરશે, આવી જશે, પણ આ થોડી ખીજ નથી. શિવ અને પાર્વતી બે ત્યાં ગયા, દીકરાને મનાવે. દીકરો કે હવે તો પરણવું જ નથી, પ્રતિજ્ઞા જ લઈ લીધી, હવે લગ્ન જ નથી કરવા.
શ્રી શૈલ પર્વત ઉપર જઈ અને કાર્તિક સ્વામી રહ્યા છે. પાર્વતીથી દીકરાનો વિયોગ સહન ન થયો. પાર્વતી માતા પણ શ્રી શૈલ પર્વત ઉપર રહેવા ગયા. ભગવાન સદાશિવ શ્રી શૈલ ઉપર જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા છે. કારણ શિવથી પણ દીકરાનો અને પત્નીનો વિયોગ સહન ન થયો એટલે ભક્ત પ્રેમી સદાશિવ જ્યોતિર્લિંગ સ્વરૂપે શ્રી શૈલમમાં પ્રગટ થયા, જેણે મલ્લિકાર્જુન એવું નામ આપવામાં આવ્યું, જે 12 જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ ગણાય છે. સુત મહારાજ શૌનકને કહે છે, હે શૌનક, આ કુમાર ખંડની દિવ્ય કથા પુત્રાદિક સુખને આપનારી છે. જે બહુ ભાવથી, બહુ પ્રેમથી આ કથાનું શ્રવણ કરે છે, પત્નીનો ઈચ્છુ હોય એને પત્ની પ્રાપ્ત થાય, પતિની ઈચ્છુક સ્ત્રી હોય એને પતિની પ્રાપ્તિ થાય, પુત્રની ઈચ્છુક મા બાપ હોય એમને ત્યાં સંતતિ થાય. એવી કુમારખંડની દિવ્ય કથા શિવ ચરણોમાં સાદર સમર્પિત કરી છે. કુમારખંડ પછી આવે છે યુદ્ધખંડ. બહુ અદ્ભુત ભગવાન સદાશિવના ઘરનું વર્ણન કરવામાં આવ્યું. હે અગડબમ અગડબમ ડાક વાગે ડમરું, નાચે સદાશિવ આગે ભૈરવ.
નાચે સદાશિવ આગે ભૈરવ, નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે નાચે ગુણેશાને નાચે હનુમાન. પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ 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 અગડ બમ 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 વાગે ડમરું, નાચે સદાશિવ આગે ભૈરવ, નાચે સદાશિવ આગે ભૈરવ.
ભગવાન સદાશિવના ઘરનું વર્ણન. એક બાજુ ગણપતિ નાચતા હોય, ખરેખરનો તાલ કૈલાસમાં થતો હોય. એમના જે વાહનો હતા ને એમને જે અંદરો અંદર બને ને, એક આ ખૂણે બેહે, એક પેલા ખૂણે બેહે. ભાંગ વાવી ભોળાનાથે નીંદે છે ગણેશ.
ભાંગ વાવે ભાંગ વાવે ભોળાનાથ, નીચે છે ગણેશ. પીરસે મૈયા પાર્વતીજી, જમે ભોળાનાથ. અગડ બમ બમ બમ, અગડ બમ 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 બમ. વાગ ડમરું નાચે સદા શિવ, આગે ભૈરવ નાચે સદા શિવ, આગે ભૈરવ.
જેને જે વસ્તુનો શોખ હોય, ઘરના કોઈ વડીલને ભાગ્ય.